નમસ્કાર ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને કર્મચારીઓને આરોગ્ય મંત્રી તરફથી મળી છે એક મોટી ભેટ અને કેબિનેટે પણ મંજૂરી આપી દીધી છે મિત્રો. તો હવે મફત સારવાર સાથે પરિવારની સલામતી પણ જળવાઈ જશે. તો મિત્રો, ગુજરાત સરકારે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ તેમજ તેમના પરિવારજનોની ચિંતા કરીને એક ખૂબ સરસ મજાનો નિર્ણય લીધો છે. તેની આજે આપણે વિડીયોમાં વિગતે ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિગતવાર વાત કરીએ તો ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં આરોગ્ય વિષયક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. તો જેની વિગતો આપતા રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના તમામ અધિકારી, કર્મચારીઓ અને પેન્શનર્સ માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના શરૂ કરવામાં આવી છે. તો જેના અંતર્ગત કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, ગાંધીનગર ખાતે જે મુખ્યમંત્રી છે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ, તો તેમની અધ્યક્ષતામાં એક કેબિનેટની બેઠક મળી હતી અને આરોગ્ય વિષયક છે તે મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો હતો. અને આની વિગતો આપણા રાજ્ય સરકારના જે પ્રવક્તા છે અને સાથે સાથે આરોગ્ય મંત્રી પણ છે તેવા ઋષિકેશભાઈ પટેલ, તેમણે જણાવ્યું હતું કે રાજ્યના તમામ અધિકારી, કર્મચારીઓ તેમજ પેન્શનર્સ માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના છે તે શરૂ કરવામાં આવે અને જેના અંતર્ગત કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ પણ આપવામાં આવશે દોસ્તો. તો વધુ વિગતો આપતા મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યમાં હાલ અમલી પીએમ જય મા યોજના અંતર્ગત મળતા લાભની જેમ જ આ યોજના હેઠળ તમામ કર્મયોગીઓને સમાવી લઈ લાભ આપવામાં આવશે. તો રાજ્ય સરકારના તમામ કર્મયોગીઓ અને પેન્શનરોને જી સિરીઝનું એબી પીએમજય મા કાર્ડ આપવામાં આવશે. તો કાર્ડ અંગેની કાર્યવાહી પીએમજય નોડલ એજન્સી શાહ એટલે કે સ્ટેટ હેલ્થ એજન્સી કરશે મિત્રો. તો મિત્રો, ઋષિકેશ પટેલે અન્ય વિગતો પણ જણાવી હતી કે હાલમાં જે પીએમ જય અને મા યોજના અંતર્ગત મળતા લાભની જેમ જ આ યોજના હેઠળ તમામ જે કર્મચારીઓ હોય તેને સમાવી લેવામાં આવશે અને રાજ્ય સરકારના તમામ કર્મયોગીઓ એટલે કર્મચારીઓ અને પેન્શનર્સને જી સિરીઝનું એબી પીએમજય મા કાર્ડ આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ કાર્ડ અંગેની જે કાર્યવાહી છે તે પીએમજય નોડલ એજન્સી શાહ એટલે કે સ્ટેટ હેલ્થ એજન્સી કરશે મિત્રો.
તો જેના અંતર્ગત સરકારી હોસ્પિટલ, સરકારી સમકક્ષ હોસ્પિટલ અને પીએમજય એમ્પેનલ્ડ હોસ્પિટલ ખાતે નિયત કરેલ પ્રોસિજરની સારવાર માટે પરિવાર દીઠ વાર્ષિક રૂપિયા દસ લાખ સુધીની કેશલેસ સારવાર ઉપલબ્ધ થશે. તો યોજના હેઠળ બહારના દર્દી માટે સમા સારવારનો પણ સમાવેશ થશે નહીં. તો હાલમાં આપવામાં આવતું માસિક મેડિકલ એલાઉન્સ જે હજાર રૂપિયા છે તે યથાવત મળવાપાત્ર રહેશે મિત્રો. તો મિત્રો, જે સરકારી હોસ્પિટલો હોય અથવા તો ગ્રાન્ટ ઇન એડ એટલે કે સરકારી સમકક્ષ જે હોસ્પિટલ હોય અને પીએમજય એમ્પેનલ્ડ હોસ્પિટલ એટલે કે પીએમજયની સુવિધા આપતી હોય તેવી હોસ્પિટલ ખાતે નિયત કરેલ પ્રોસિજરની સારવાર માટે પરિવાર દીઠ જે દસ લાખ રૂપિયાની વાર્ષિક સારવાર છે તે સંપૂર્ણ કેશલેસ આપવામાં આવશે. અને યોજના હેઠળ બહારના દર્દી તરીકે એટલે કે ઓપીડી, આઉટ પેશન્ટ ડિપાર્ટમેન્ટ સારવારનો સમાવેશ થશે નહીં. તો જ્યારે હાલમાં મેડિકલ એલાઉન્સ હજાર રૂપિયા મળી રહ્યું છે તે પણ યથાવત રહેશે મિત્રો. તો રૂપિયા દસ લાખ ઉપરાંતના ખર્ચ માટે અને સારવારની પ્રોસિજર એબી એટલે કે આયુષ્યમાન ભારત, પીએમજે એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને મામા ઉપલબ્ધ ન હોય તેમજ હોસ્પિટલ પીએમજયમાં એમપેનલ ન હોય તેવા સંજોગોમાં ગુજરાત રાજ્ય સેવા નિયમો બે હજાર પંદર અનુસાર હાલની પદ્ધતિ મુજબ મેડિકલ રિએમ્બર્સમેન્ટ મળવાપાત્ર રહેશે. તો અત્રે નોંધનીય છે કે હાલમાં પીએમજય મા યોજના હેઠળ રાજ્યમાં કુલ છવ્વીસો ને અઠ્ઠાવન હોસ્પિટલો, જેમાં ખાનગી નવસો ચાર અને સરકારી સત્તરસો ચોપન સંકળાયેલ છે, જેમાં ચોવીસો ને એકોતેર નિયત કરેલ પ્રોસિજરની સારવાર આવરી લેવામાં આવી છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો રાજ્યમાં ફરજ બજાવતા ઓલ ઇન્ડિયા સર્વિસીસ એટલે કે એઆઈએસ ના અધિકારીઓ તથા પેન્શનરો, તો રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ, પેન્શનરો અને તેમના આશ્રિત કુટુંબીજનોને તેમને જ જે કર્મચારીઓને ગુજરાત રાજ્ય સેવા નિયમો બે હજાર પંદર અનુસાર હાલની પદ્ધતિ મુજબ મેડિકલ રિએમ્બર્સમેન્ટ મળવાપાત્ર છે તે તમામને આ યોજનાનો લાભ મળશે મિત્રો. તો મિત્રો, આ યોજનાનો લાભ કોને કોને મળશે તેની વાત કરીએ આપણે. તો રાજ્ય સરકારમાં જે એઆઈએસ અધિકારીઓ હોય અને પેન્શનરો હોય તેમજ રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ, પેન્શનરો અને પેન્શનરોના કુટુંબીજનોને તે કર્મચારીઓને ગુજરાત રાજ્ય સેવા નિયમો બે હજાર પંદર અનુસાર જે મેડિકલ લાભ મળવાનો હોય તે તમામને આ યોજનાનો લાભ મળશે દોસ્તો.
ત્યારબાદ જોઈએ તો રાજ્ય સરકારના આ નિર્ણયથી અંદાજે ચાર પોઈન્ટ વીસ લાખ અધિકારીઓ, કર્મચારીઓ અને અંદાજે બે પોઈન્ટ વીસ લાખ પેન્શનર્સને મળી કુલ છ પોઈન્ટ ચાલીસ લાખ કર્મયોગીઓને આરોગ્ય સેવા સુવિધાઓનો લાભ આ યોજના હેઠળ મળશે. તો ફિક્સ પે કર્મચારીઓને હાલ કર્મયોગી કાર્ડ અંતર્ગત લાભ મળી રહ્યો છે. તો સિત્તેર વર્ષ પ્લસ પેન્શનર્સને હાલમાં તાજેતરમાં શરૂ કરાયેલ વયવંદના યોજનામાં લાભ મળતો હોવાથી આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થશે નહીં. તો આ યોજના અંતર્ગત રૂપિયા ત્રણસો ત્રણ પોઈન્ટ ત્રણ કરોડ પ્રીમિયમનું ભારણ રાજ્ય સરકાર પર આવશે. તો આ કાર્ડ હેઠળ સારવાર માટે રાજ્ય સરકાર સાડત્રીસો ને આઠ રૂપિયા પ્રતિ વાર્ષિક કુટુંબ દીઠ પ્રીમિયમ પણ ચૂકવશે મિત્રો. તો મિત્રો, આ હતી રાજ્ય સરકારની કર્મચારીઓ અને પેન્શનરો અને તેમના પરિવારોને અનુલક્ષીને તેના લાભ માટે જે યોજના શરૂ કરવામાં જઈ રહી છે તો તેની સંપૂર્ણ માહિતી. તો તમને વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.